સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
ભૂખણભાઈ, આવું હૈયાફાટ રુદન કોણ કરે છે? એને એવું બધું વળી શું દુઃખ છે? કાલે પણ આ સમયે આમ રુદનનો અવાજ સંભળાતો હતો અને આજે તો કાંઈક વધારે હોય એવું લાગે છે. કરુણા સાગર શ્રી હરિએ ભૂખણ ભાવસારને પાસે બોલાવી અને પૂછ્યું અને ઉમેર્યું, તમે તપાસ કરી આવો, અમારું તો આજે દિલ દ્રવી જાય છે. મહાપ્રભુ, મારા બે દીકરા છે, મંછારામ અને તુલજારામ. એમાં તુલજારામની પત્નીએ એક રૂંઢમુંડ અંગ વગરના બાળકને જન્મ આપ્યો છે. એકલું માથું અને ધડ છે. આવું વિચિત્ર અપંગ બાળક દેખીને તેની માતાને અસધ્ય દુઃખ થાય છે અને રુદન કર્યા કરે છે. ઘણા લોકોએ બાઈને સમજાવી, પણ તેના હૃદયમાં કોણ જાણે દુઃખનો કેવો ઘા પડ્યો છે કે ઘડીવાર પણ એ રુદન બંધ કરતી નથી. બાળક જન્મ્યું ત્યારથી મારી આ પુત્રવધુ આમ રડ્યા કરે છે. મહારાજ, તમે તેના ઉપર કાંઈક કૃપા કરો તો મારી પુત્રવધુ અને બાળકનું કલ્યાણ થાય. ભૂખણ ભાવસારે દયાની અરજ કરી. વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. ગુણવંતી ગુર્જર ધરાના ઉત્તરાદા પ્રદેશમાં દંડાવ્ય નામે અતિ પવિત્ર દેશ આવેલો છે, જ્યાં સરસ્વતી જેવી નદીઓ વહે છે. વૃક્ષ, વેલી અને આંબાના છૂટા છૂટા ઝાડોથી શોભતો અને ડુંગરા ડુંગરી અને ઊંચા નીચા ખડકોએ રહિત રસદાર અને ભારે કસદાર તેમજ સપાટ સમથલ કમનીયતા ઉત્પન્ન કરનાર આ પ્રદેશ ત્યાંના વતનીઓને ખૂબ જ પ્રિય થઈ પડ્યો છે. દેશના માનવીઓ પણ ભલા, ભોળા, સરળ અને ઉદ્યમશીલ છે. આવા અનુપમ આનંદી દેશમાં એક મેવું નામે નાનકડું ગામ છે. આ ગામમાં ભાવસાર પટેલો અને બીજા કેટલાએક ઉદ્યમી માનવીઓ મળી આશરે 1000-1200ની વસ્તીનું આ મજાનું ગોકુળિયું ગામ છે. હું તમને ધીમે ધીમે સમજાવું છું કે આ રૂંઢમુંડ અંગ વગરનું બાળક કોણ હતું, દીકરો હતો કે દીકરી હતી, આ બાળક પૂર્વજન્મમાં કોણ હતું, તેમજ આ બાળકનું પછી શું થયું. આ વાત તમે કદાચ ક્યારેય નહીં સાંભળી હોય. સ્વામિનારાયણ સંપ્રદાયના સાગરના આ રત્ન વિશે કોઈ જાણતું નથી. પ્રગટ ભગવાન શ્રી સ્વામિનારાયણના સંતોના વિચરણથી આ ગામમાં ધર્મનો પ્રકાશ પડ્યો છે. લોકોએ ફેલ ફતુર છોડી ઉજળા ધર્મનો આશ્રય કર્યો છે અને પ્રગટ ભગવાન શ્રી સ્વામિનારાયણને વિશેષ દ્રઢ નિષ્ઠાવાળા બન્યા છે. આ બધામાં ભૂખણભાઈ નામે ભાવસાર ઘણા ઉત્તમ કોટીના સત્સંગી છે. તેની સુવા શાખા એ ભાવસાર સમાજમાં અને સત્સંગમાં ફેલાયેલી છે. ભૂખણભાઈ દયાળુ, દિલાવર અને ધર્મનિષ્ઠ છે.
દરેક જીવ પ્રાણી માત્ર ઉપર સ્નેહભરી દ્રષ્ટિથી જોનાર, દુખિયાના દુઃખમાં સહાય કરનાર આ ભક્ત શ્રી હરિના અનન્ય સેવક છે. મહારાજની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખનાર, ખાતા પીતા બેસતા ઉઠતા ભગવાનને પળવાર પણ નહીં ભૂલનાર આ ભક્તની ભક્તિથી આકર્ષાઈને શ્રી હરિ અનેકવાર મેઉ ગામે આવ્યા છે અને ત્યાં પોતાના લાડીલા સંતો અને વહાલા પાર્ષદોની સાથે લીલા કરેલી છે, જે સંપ્રદાયના ગ્રંથોમાં વર્ણવાયેલી છે અને તે હજુ સુધી આખાય સત્સંગમાં વંચાય છે. એક વખત ભૂખણભાઈના અતિ આગ્રહથી અલબેલો અવિનાશી છોગાળો છેલ ધર્મકુંવર મહેર કરીને મેઉ ગામે પધાર્યા અને ભૂખણ ભાવસરને ત્યાં ઉતર્યા. પછી દિવસના પાછલા પહોરમાં એ ભક્તરાજને ત્યાં સભા ભરીને મહાપ્રભુ બિરાજેલા હતા અને સભા સર્વે શાંત હતી. એ વખતે આગળનો કરુણતા ભર્યો રુદનનો સૂર સંભળાયો અને શ્રી હરિએ ભૂખણભાઈને પૂછ્યું અને ભાવસારે શ્રી હરિને જે જવાબ દીધો એ આપણે સાંભળી ચૂક્યા. પણ દયાના સાગર ભગવાનની પ્રકૃતિ એવી છે કે કોઈને દુખ્યો રે દેખી ન ખમાય દયા આણી રે અતિ આંકડા થાય. તેવી રીતે આંકડા થઈને ભૂખણ ભાવસારને મહારાજે કહ્યું કે ભૂખણભાઈ, તમે ઝટ કરો, એ બાળકને અમારી પાસે લાવો. શ્રી હરિની આજ્ઞા થતા ભૂખણભાઈએ પુત્રવધુને કહેવડાવ્યું કે રડશો નહીં, આજે તમારા દુઃખના ડુંગર આંકડાના તૂરની માફક અધર ઉડી જવાના છે, કારણ કે આપણા ઘરે બોલતા ચાલતા ભગવાન આવ્યા છે અને તેના ચમત્કારની વાતો આખા દેશમાં ચારેય બાજુ થાય છે. તેઓ મારા બાળક માટે ચમત્કાર બતાવશે? બાઈએ પૂછ્યું. ત્યારે ભૂખણદાસે કહ્યું, જરૂર, ભગવાને આપણા ઉપર કરુણા કરી દયાના ઓઘ ઠાલવ્યા છે અને આપણું બાળક મંગાવ્યું છે, માટે ઝટ કરો. ભૂખણભાઈએ પોતાની સ્ત્રીને બાળક લાવવા કહ્યું ત્યારે ભૂખણભાઈની પત્ની કહે કે બોલોમાં બોલોમાં, 6 વાહનો ટેટો મહારાજ પાસે લઈ જવાય નહીં. ભૂખણભાઈ કહે કે લાવને હવે, વાહનો કરનારો જ આપણા ઘરે આવ્યો છે, માટે બાળકને સમૂહ કરી એક ખાટલીમાં સુવડાવી મને આપ, એટલે હું તે પ્રૌઢ પ્રતાપી પ્રભુ પાસે લઈ જાઉં. પુત્રવધુ બોલી કે મારું બાળક તો સારું થઈ જશે ને? ત્યારે ભૂખણભાઈએ કહ્યું, જરૂર જરૂર. ભૂખણભાઈએ સભામાં શ્રી હરિ સામે ખાટલી મૂકી અંદર હાથ પગ વિનાનું રૂંઢમુંઢ સૂતેલું બાળક મહારાજ સામે જોઈને આંખો પટપટાવતું હતું. અરે પ્રભુ, આ બાળકની આવી દશા, એની જિંદગી કેમ જશે? એનું રક્ષણ પોષણ કોણ કરશે? આમાં તો કાંઈ ઉપાય દેખાતો નથી. મહારાજે મનુષ્ય લીલા કરતા કહ્યું. તે સાંભળી દૂર ઉભેલી બાળકની માં ચિંતામાં પડી ગઈ. મહારાજે વળી કહ્યું, આને હાથ નથી, પગ નથી, હાથ પગ વિનાનું ધડ બહુ દુખી થાય. સૃષ્ટિના સર્જનહારે આવી ભૂલ કેમ કરી હશે?
એમ કહી બાળક તરફ કરુણા દ્રષ્ટિ કરી પોતાનો દયાળુ કર કમળ તેના શરીર ઉપર ફેરવી અને કહ્યું કે આ જીવ બહુ બળ્યો છે. મહારાજે બાળક સામે જોઈને કહ્યું કે તમે તો બહુ ઉતાવળા થઈ ગયા, પ્રગટ થવાનો સમય તો ઘણો બાકી હતો, અમે તમને કંઈ વિસર્યા નથી. રામા અવતારમાં સલ્યા બનીને થીર થઈ પડેલા એ હજુય અંતરમાં ઢીમ થઈ ગયું છે કે શું? જુઓ તો ખરા, તમારું આ માનસ સ્વરૂપ અધૂરું રહ્યું છે. અહીં હાથ હશે એમ સભાજનોને જણાવી જગ નિયંતા પરમાત્માએ જેમ કોઈ દરની અંદર રહેલું દોરડું બહાર ખેંચે તેમ જમણી બાજુથી હાથ ખેંચી લોકોને બતાવ્યો અને કહ્યું, આ રહ્યો જમણો હાથ, હવે ડાબો હાથ પણ હશે. એમ કહી ડાબો હાથ ખેંચી કાઢ્યો. પછી એક પછી એક બંને પગ તે પણ તે રૂંઢમૂંઢ શરીરમાંથી અમાનુષિક ચરિત્ર કરતા અન્યથા કરતુમ ભગવાને ખેંચી કાઢ્યા અને કિલકિલાટ કરતું અને રમતું બાળક બાઈને પાછું અપાવ્યું. ત્યારે સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. મહારાજ બોલ્યા કે ભૂખણ ભગત, તમારે ત્યાં સાક્ષાત સતી દેવી પધાર્યા છે. તમારા પૌત્રી સારા સત્સંગી થશે, તેનું નામ જાનબાઈ રાખજો. મહારાજે સ્વમુખે આ દીકરીનું નામકરણ કર્યું. આવું શ્રી હરિનું અદ્ભુત ચરિત્ર જોઈ તે બાઈ તથા સભાજનોએ શ્રીજીનો અનન્ય મહિમા સમજાયો. પોતાનું અહોભાગ્ય માની તરબોળ બનેલા બધા ભક્તોએ આ મનોહર માણીગર માવને હર્ષપૂર્વક પ્રણામ કર્યા અને સૌ સ્તુતિ કરી અને કહેવા લાગ્યા કે અમારા જીવન પ્રાણ, હૈયાના હાર, આંખોના તારા, અમારા પ્રાણ આધાર વહાલા, તમોએ અમારા પર કૃપા કરી. અમારા જેવા કંગાલ માનવીઓ માટે તમારો અપરિમિત અલૌકિક પ્રતાપ છુપાવીને મનુષ્ય બની ગાર માટીના આ ઘરમાં તમે રહીને અમને સુખ આપો છો. હે નોંધારાના આધાર, અગણિત સિદ્ધિઓના સ્વામી, ક્ષરાક્ષરથી ન્યારા વહાલા, તમારી અલૌકિક કળા કોણ કળી શકે? તમે તો સર્વના સ્વામી છો, એટલે ન બને એવું પણ તમે પળવારમાં કરો છો. આ બાળકના હાથ પગ સર્જી તમોએ તે બાળકનું અને અમે કુટુંબીજનોનું દુઃખ મટાડ્યું છે. વાલા ભગવાન, જેમ આ અપંગપણાના દુઃખથી તમોએ રક્ષા કરી તેવી જ રીતે અમારા અંતઃશત્રુના દુઃખથી દયા લાવીને રક્ષા કરજો. આ પ્રમાણે ભક્તોએ પ્રાર્થના કરી. એ સમયે શરદ ઋતુના ખીલેલા કમળની પાંખડી સમાન અણિયાળા નેત્રવાળા કરુણા કટાક્ષથી ભગવાને જોઈ સર્વને અભયદાન આપી કેટલીક જ્ઞાનોપદેશની વાતો કરી. આ પ્રમાણેના ચમત્કારની વાત આખાઈ ગામમાં અને આજુબાજુના પ્રદેશમાં ચારેય બાજુએ વીજળી વેગે પ્રસરી ગઈ અને લોકો કહેવા માંડ્યા કે બોલતા ચાલતા પ્રગટ ભગવાન થયા છે ને તે ભગવાને હાથ પગ વિનાના ભાવસારના બાળકના હાથ પગ સર્જી આપ્યા છે અને કેટલાયને સમાધિઓ પણ કરાવી છે. કેટલાય માણસોના મનની વાતો જાણી જઈ તેને સંભળાવે છે. આવા પ્રૌઢ પ્રતાપ સાંભળી અને દુખિયા માનવીઓ ભૂખણભાઈના ઘરે આવવા માંડ્યા. સમય જતા રૂંઢમુંડ બાળકીને મહારાજે સર્વ અવયવયુક્ત બનાવેલી એ દીકરી જાનબાઈ ઉંમર લાયક થતા પાદરા પાસેના રણુ ગામે પરણાવે છે અને ત્યાં પરિવારમાં સત્સંગ ન હતો, પણ મુમુક્ષતા સાસરિયા પક્ષમાં હતી, તેથી જાનબાઈને સત્સંગ રાખવામાં કોઈ અડચણ ન હતી. સમય જતા ઘરના તમામ પરિવારને સત્સંગ ઓળખાવ્યો. નિત્ય નહાવું ધોવું, પૂજાપાઠ, માનસી પૂજા, વાંચન કીર્તન, સાંજે સંધ્યા આરતી, ઘરમાં પોઢણિયા સુધીના પદ ગાઈને મહારાજને પોઢાડે. આ ગુણ આજુબાજુમાં પણ આવ્યો. તેમ કરતા સારાય રણુ ગામમાં સત્સંગ પ્રવર્તાવ્યો ને મહારાજ પણ જાનબાઈના ઘેર રણુ ગામે પધાર્યા હતા. રણુ ગામમાં પ્રભાતગીરી બાવાને મહારાજે ગોદડી આપી હતી, તે આજે પણ મંદિરમાં દર્શનાર્થે રાખી છે. આમ એક પછી એક આખા ગામમાં સત્સંગ થયો છે. જાનબાઈ શ્રેષ્ઠ સત્સંગી થયા. શ્રી હરિ જ્યાં જ્યાં ઉત્સવ સમયા કરે ત્યાં ત્યાં અચૂક જાનબાઈ જતા અને ત્યાં સેવામાં જોડાઈ જતા. શ્રી હરિએ એક વખત સારંગપુરમાં સમયો કર્યો. એ સમયામાં દંડાવ્ય દેશનો સંઘ લઈ જાનબાઈ પણ ગયેલા અને સાથે ઘીનો ઘડો લઈ ગયેલા. એ ઘી શ્રી હરિને અર્પણ કરતા શ્રી હરિ ખૂબ રાજી થયા. સદગુરુ પ્રસાદ સ્વામીની વાતો વિશ્રામ 12 તથા નારી રત્નોમાંથી સાભાર. સત્સંગી ભૂષણ અંશ 4 અધ્યાય 13. હવે થોડીક બીજી વાતો કરી દઉં. આ મેવું ગામ મહેસાણાથી 22 કિલોમીટર દૂર આવેલું છે. મહારાજે ભૂખણ ભાવસારના ઘરમાં જે રૂંઢમુંડ બાળકીને સર્વ અવયવયુક્ત બનાવેલી એ ઘર પ્રસાદીનું છે. આ ઘરમાં શ્રી હરિ ઘણીવાર થાળ જમેલા છે. મેવું ગામના દલસુખરામ સનકાદિકનો અવતાર હતા. એમને મહારાજે દીક્ષા આપેલી અને બ્રહ્મચારી આનંદાનંદજી નામ રાખેલું. શ્રી હરિ આ મેવું ગામમાં 13 વખત પધારેલા છે. તો આવી રીતે આ મેવું ગામના જાનબાઈનો ઇતિહાસ સમજાવ્યો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.